નમસ્કાર મિત્રો, સિનેમા સાહિત્યના વધુ એક વિડીયોમાં આપનું સ્વાગત છે. ગોવાના આપે ઘણા બધા વિડીયો જોયા. ગોવા બાદ સિનેમા સાહિત્યની ટીમ આજે ભુજ મુકામે પહોંચી આવી છે. આજે એક સરસ મજાના નવા મહેમાન સાથે અમે તમારા માટે ઉપલબ્ધ છીએ. આપણી સાથે છે યશભાઈ સોની. યશભાઈ, cinema સાહિત્યમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
યશભાઈ, એક સરસ પ્રશ્ન એવો મને મનમાં આવ્યો છે કે ગુજરાતના છોકરાઓ અત્યારે પોલીસની બહુ તૈયારી કરે છે, કેવું લાગે છે ખાખી વર્દીમાં?
અરે ગજબ લાગે છે. આ પર્ટિક્યુલર કેરેક્ટર ડેની જીગર એ બહુ જ મોજીલું અને આમ મજા કરવાવાળું કેરેક્ટર છે, એટલે પેલી એક જવાબદારીનો અહેસાસ અને એ અત્યારે મગજમાં સાઈડમાં મૂકીને આ કેરેક્ટર ઉપર ફોકસ કરવું પડે છે. બટ ઓફકોર્સ એ ખાકી એક પોતાની જવાબદારી લઈને આવે છે, એટલે એ પણ ફીલ થાય છે.
યશભાઈ, જ્યારે પિક્ચરનું ટીઝર જોયું તો અહીંયા એની અંદર સુપર કોપ શબ્દ મેં જોયો, તો અહીંયા મને મેં બે વાર એને રિવાઇન્ડ કર્યું, કારણ કે આવો શબ્દ મેં ગુજરાતી મૂવીમાં ક્યાંય નથી જોયો. તો દર્શકોએ આ સુપર કોપ પાસેથી શું અપેક્ષા રાખવી જોઈએ એના વિશે થોડુંક કહો.
આ સુપર કોપ છે આ માણસ, આ ઈચ્છે કરી શકે છે. એની અમુક કડીઓ બહુ સરસ લખાયેલી છે એના ગીતમાં કે જોઈ કે જાણી ના હોય એવી આઠમી અજાયબી છે આ ડેની જીગર, અને ધારે વિચારે ત્યાં થઈ જાય એવું એની સાહેબી છે. તો આ આ જ એક્સપેક્ટેશન રાખજો, ફૂલ ઓન મજા કરવાની છે, ફૂલ ઓન પેટ પકડીને હસવાનું છે. અને આ એક અલગ દુનિયા છે, નથી આ દુનિયા કે જે આપણે આપણે જીવીએ છીએ કે જેમાં આપણે રહીએ છીએ. આ એક અલગ જ દુનિયા છે કે જ્યાં આ માણસ જે ધારે છે, જે વિચારે છે એ બધું જ થઈ શકે છે. એ પછી અહીંયાથી સ્પેસમાં જવું હોય કે સ્પેસથી પાછા અહીંયા ધરતીમાં એક ચપટી વગાડતા આવવું હોય, એટલા માટે આજે સુપર કોપ.
જનરલી અમે પિક્ચર તો અઢી ત્રણ કલાકની જોતા હોઈએ છીએ, પણ ક્યારેક એડિટર સાથે મળવાનું થાય ને તો પિક્ચર ખૂબ બધી વસ્તુઓ અને મોમેન્ટ્સમાં સર્જાતી હોય છે.
હા,
તો ડેની જીગરની એવી કોઈ મોમેન્ટ્સ હોય કે જે સેટ પર તમારી સાથે સર્જાણી હોય અને ઇમ્પેક્ટફુલ હોય અથવા તો કોમિક હોય, કોઈ પણ હોઈ શકે?
સો ટકા. ડેની જીગર છે ને, મેં તમને જેમ કીધું એ પ્રમાણે આખું એક અલગ જ વર્લ્ડ છે. અહીંયા બધા જ કેરેક્ટર એક એક એવી મજા સાથે જીવી રહ્યા છે, એમના લોજિક્સ, એમના તર્ક એ આખી આ દુનિયા કરતાં સાવ અલગ છે. તો એ દુનિયામાં રહેવાનો જ એક પોતાનો આનંદ હતો. અને બીજું કે આ પ્રકારનું કેરેક્ટર જ્યારે કરવા મળે છે કે તમે જે જીવો છો, જે જુઓ છો એના કરતાં સાવ કંઈક અલગ, એક એલિયન કેરેક્ટર છે આ માણસ, તો ત્યારે પોતે પણ એ એનર્જી ફીલ કરવાની બહુ અલગ મજા આવે છે. કિસ્સાઓ વિશે વાત કરીએ તો શૂટ ઉપર રોજે રોજ નહીં કહું હું, દર કલાકે એવા કિસ્સાઓ થતા હતા કે જ્યાં અમે લોકોની આંખમાંથી આંસુ પડી જાય એટલું અમે હસતા હતા. એટલે એ તો તમે પિક્ચર જોશો કે ટ્રેલર તમે ના જોયું હોય તો જોઈ લો, એટલે તમને સમજાશે કે કઈ દુનિયાની હું આ વાત કરી રહ્યો છું. અને પાંચમી જાન્યુઆરી આ દુનિયા તમે પોતે વિટનેસ કરો એવી મારી ઈચ્છા છે.
યશભાઈની વાત સાચી છે. આ ડેની જીગરનું મેં જ્યારે ટીઝર જોયું ને તો એ હું સેટી પર મોબાઈલ રાખીને જોતો હતો અને જે પેલી સિગારેટની આખી જે કોમિક થાય છે ને તે મારામાં પણ એનર્જી આવી ગઈ અને મેં કીધું આ કંઈક અલગ જ વસ્તુ છે.
હા,
પછી ટીઝર પછી ટ્રેલર પર ગયા તો અહીંયા વાત આવી એકમાત્ર.
સો ટકા. એકમાત્ર
તો હવે આ એકમાત્રની વાત કહું,
ડેની જીગર, એકમાત્ર, એના સિવાય એના જેવું કોઈ છે નહીં, કોઈ બન્યું નથી, ના કોઈ બનશે. એ માત્ર ડેની જીગર જ છે. જે ધારે વિચારે થઈ જાય, જે એવું જેની સાહેબી હોય એ માણસ ડેની જીગર.
તમે બે હજાર પંદર સોળથી હું તમને જોતો આવ્યો છું, એનાથી અગાઉ પણ આપે કામ કર્યું જ હશે. તો તમારી અંદરનો રહેલો યશ સોની તમારા કેરેક્ટરોમાં, ફિલ્મના કેરેક્ટરોમાં ક્યાંય ફિટ થયો છે કે હજી ફિટ થવાનો બાકી છે?
મારી અંદરના રહેલા યશ સોનીને ભૂલવા જ તો હું બીજા કેરેક્ટરમાં ઘૂસતો હોઉં. જો હું યશ સોનીને ભૂલીશ નહીં તો ત્યાં મારા દરેક કેરેક્ટરમાં ક્યાંક ને ક્યાંક એક સિમિલેરિટી દેખાયા કરશે જે યશની છે, જે મારે નથી રાખવું. તો એ યશને હું પૂરેપૂરો ભૂલીને એક નવી જિંદગી જીવી શકું એના માટે જ મે બી એક્ટિંગ એ મારો સૌથી રસપ્રદ વિષય રહ્યો છે.
અને આ પ્રયત્નમાં તમે અત્યાર સુધી કેટલા સફળ રહ્યા છો?
એ તો ઓડિયન્સ કે વધારે સાચું કે જ્યાં સુધી હું માનું છું કે જ્યારે હું ફિલ્મ્સ જોતો હોઉં અને જે પણ પાત્રને હું જોઈને એ વાર્તામાં આગળ વધતો હોઉં, એ પાત્ર મારા માટે એટલું સાચું હોય કે જે કરતું હોય એમાં હું ખોવાયેલો હોઉં, નહીં કે એ માણસમાં, ત્યારે મારા માટે પાત્ર બહુ જીવંત થઈ જાય છે. અને મારા વિશે તો ઓડિયન્સ કહે કે બીજું કોઈ કહે વધારે સાચું, કારણ કે હું મારો પૂરેપૂરો પ્રયત્ન કરતો હોઉં, પણ ઓફકોર્સ એ જોવાવાળાને વધારે ખ્યાલ આવે.
અને તમારી અને યાજ્ઞિક સાહેબની જે કેમિસ્ટ્રી છે, ઘણીવાર મને એવું લાગે અજય દેવગન ને રોહિત શેટ્ટીની કેમિસ્ટ્રી છે.
હમ
તો તમારા આ બોન્ડ વિશે, કારણ કે બહુ ઓછા લોકોને ખબર છે, યાજ્ઞિક સાહેબ પણ લો પ્રોફાઇલ રહેતા હોય છે, ક્યારે એ ઘણીવાર કહેતા હોય છે કે સિનેમા કેમેરાની પાછળની બાજુ મને રહેવાનું પસંદ છે.
યસ યસ
તો આ બોન્ડ વિશે દર્શકો સાથે તમે થોડું વાત કરશો તો ગમશે.
હું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હું એન્ટર થયો એ મારી પહેલી ફિલ્મ છેલ્લો દિવસ, એ કેડી સર કૃષ્ણદેવ યાજ્ઞિકે ડિરેક્ટ કરેલી. અત્યારે જે ફિલ્મનું પ્રમોશન હું કરી રહ્યો છું ડેની જીગર, એ ફિલ્મ કૃષ્ણદેવ યાજ્ઞિકે ડિરેક્ટ કરેલી છે. અને આગળ પણ એક ફિલ્મ છે જેના વિશે ક્યારેક આપણે વાત કરીશું, એ પણ કેડી સર ડિરેક્ટ કરવાના છે. તો એમની સાથેનો બોન્ડ કે પછી એમના ડિરેક્શનમાં પરફોર્મ કરવાવાળા એક્ટર કે જે કંઈ પણ કહો, પણ હું બહુ જ થેન્કફુલ છું કે એમની સાથે મને આટલું કામ કરવા મળી રહ્યું છે, એમની વાર્તાઓનો ભાગ બનવા મળી રહ્યું છે, એમની વાર્તાઓનું એક પાત્ર બનવા મળી રહ્યું છે. કારણ કે I feel A master mind છે, એ બહુ જ સારી રીતે જાણે છે કે ફિલ્મને કે એના જગતને, એ એ ફિલ્મના યુનિવર્સને કઈ રીતે પ્રોપરલી એક્ઝિક્યુટ કરવું, કઈ રીતે વાર્તાને કહેવી.
એ I feel perfect story teller છે અને એમની સાથે કામ કરવાનો હું થેન્કફુલ છું, આભારી છું અને લકી ફીલ કરું છું.
યશભાઈ, આપ વાત કરી કે છેલ્લો દિવસથી આજે શરૂ કરીને લગભગ દસેક વર્ષનો થઈ ગયા, તો આવનારા પાંચ સાત વર્ષોમાં તમે ગુજરાતી ફિલ્મોને ક્યાં જુઓ છો કે કેવા પ્રકારની ફિલ્મોની અપેક્ષા લોકોએ રાખવી જોઈએ?
અત્યારે હું માનું તો બે હજાર પંદરમાં જ્યારે છેલ્લો દિવસ આવી ત્યારથી લઈને અત્યાર સુધી જોઈએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો ખાસો ખાસો મોટા પાયે ગ્રોથ થયો છે અને આટલા ઓછા સમયમાં આવો પ્રોગ્રેસ થવો એના માટે હું આભારી છું એક તો બહુ જ સારા મેકર્સનો અને સૌથી વધારે આભારી છું હું ઓડિયન્સનો કે જેમણે ગુજરાતી ફિલ્મોને આ રીતે સ્વીકારી. તો હવે જો આ જ રીતે સ્વીકારતો રહે, હું મારી ખાલી એક રિક્વેસ્ટ છે કે આપણે જે પાયરસી કરીને ફિલ્મ્સ જોતા હોઈએ છીએ, ફોનમાં ડાઉનલોડ કરીને ફિલ્મ જોઈએ કે પછી કોઈકની રેકોર્ડેડ ફિલ્મ્સ જોઈએ, અથવા તો આજકાલ બહુ પેલું એ ચાલ્યું છે કે ફિલ્મના સ્ટોરીઝ અને સ્નેપશોટ્સ ને એ બધું બહુ લોકો મૂકતા હોય છે. હું રિક્વેસ્ટ કરીશ જેટલા લોકોને પહોંચી શકું કે પ્લીઝ એવું ના કરશો. જો આજે કદાચ આપણે આપણી એક રિજનલ ઇન્ડસ્ટ્રી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રી, સાઉથ ઇન્ડિયન મૂવીઝની પણ એક રિજનલ ઇન્ડસ્ટ્રી જ કહેવાય, એમની ભાષાની ફિલ્મો બનાવે છે જે હિન્દીમાં ડબ થાય છે. આજે એ લોકો આ લેવલ પર કે આજે ઇન્ડિયા લેવલ પર, આજે વર્લ્ડ લેવલ પર એ લોકો એમની ફિલ્મ રિલીઝ કરી શકે છે અને લોકો આટલો મોટો વકરો કરી શકે છે, એક બેન્ચમાર્ક સ્થાપી શકે છે. તો ગુજરાતીઓ તો ઠેર ઠેર વિખરાયેલા છે. આપણા દરેક ગુજરાતીમાં એ તાકાત છે કે આપણે આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને સૌથી મોટા પાયે, સૌથી મોટા લેવલ પર જોઈ શકીએ. જો એક પાયરસી અને એ બધું રદ થઈ જાય આપણામાંથી, તો જો એ થઈ ગયું તો હું આવતા પાંચ સાત વર્ષમાં તો હું જોઉં છું કે આપણે સાઉથ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝના પાયે પહોંચી શકીએ.
ક્યાં બાત. આ યશભાઈ સરસ વાત કરી કે એક ભાષા જીવાડવાનો પ્રયત્ન આજે ઘણા બધા લોકો કરી રહ્યા છે, એ સાહિત્ય હોય કે સિનેમા હોય. એટલે જ યશભાઈ અમે સિનેમા અને સાહિત્ય એ બે વસ્તુ ચલાવીએ છીએ કે Cinema Sahitya એકબીજાની વિરુદ્ધ નથી, પણ એકબીજાને પેરેલલ જાય છે.
યસ યસ યસ, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને યશભાઈ, એક છેલ્લો પ્રશ્ન, તમારા અપકમિંગ પ્રોજેક્ટ વિશે થોડી અમને વાત કરાવો તો દર્શકોને વધુ આતુરતા રહે.
મારી એક અત્યારે ફિલ્મ આવી રહી છે પાંચ જાન્યુઆરીએ, ડેની જીગર એક માત્ર, જે જોવા જાઓ. ત્યાં મારી નેક્સ્ટ ફિલ્મનું કદાચ તમને ટીઝર જોવા મળી જાય, જે ફિલ્મનું નામ છે જગત. એ જગત ફિલ્મ આવી રહી છે, બહુ જ અલગ પ્રકારનું. હું એમાં અગેન પોલીસવાળો છું, પણ એકદમ રિયલિસ્ટિક ફિલ્મ છે અને એક સિરિયસ ફિલ્મ છે જેની વાતો આપણે આગળ ખોલીશું. એક બીજી ફિલ્મ આવી રહી છે જેનું હજી ટાઇટલ નક્કી નથી થયું, વર્કિંગ ટાઇટલ અમે પ્રોડક્શન નંબર સેવન આપેલું છે, જે ફિલ્મ પણ જલ્દી રિલીઝ થશે અને એ પણ બહુ જ અલગ એક સબ્જેક્ટ લઈને અમે આવી રહ્યા છે. તો આઈ વિશ તમને બધાને મજા આવશે. આ મારી આવનારી ત્રણ ફિલ્મો છે.
યશભાઈ, Cinema Sahitya સાથે જોડાવા બદલ આભાર. અને હું પણ તમને એક અપીલ કરીશ અને આગ્રહભરી વાત કરીશ કે પાંચમી તારીખે જરૂર ડેની જીગરને, એકમાત્ર એકમાત્ર ડેની જીગરના આપણે સિનેમામાં હાઉસફુલના પાટિયા ઝુલાવી દઈએ અને આ પોલીસના કિરદારમાં આપણે ફરી વખત યશભાઈને ક્યાંક મળીશું.
Thank you, thank you Prashantbhai,
આજે ભુજ મુકામે છીએ, આવનારા સમયમાં જ્યાં પણ મળીશું ત્યાં ફરી આપની સાથે જોડાશું. Cinema Sahitya સાથે જોડાવા બદલ આપનો આભાર. Thank you.
thank you.